નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ફતેહપુરા કુંભારવાડા પોલીસ ચોકીની સામે નવા જ બનેલા રોડમાં ડામર પીગળ્યો માત્ર આડત્રીસ ડિગ્રીમાં. દર્શક મિત્રો, મીડિયામાં સમાચાર ચમક્યા તો તરત જ કોન્ટ્રાક્ટરના માણસો દોડ્યા અને રેતી, આમ તો ખરેખર એક પર્ટિક્યુલર મેશની રેતી નાખવી પડે, એની જગ્યાએ માટી સાથે રેતીનું મિશ્રણ પાથરવા માટે શ્રમજીવીઓને કામે લગાડવામાં આવ્યા. દર્શક મિત્રો, અક્કલનું પ્રદર્શન કર્યું એના કરતાં પહેલેથી જ જ્યારે રીસર્ફેસિંગ થયું ત્યારે જ સીલકોટ કર્યો હોત તો આ દિવસ ના આવત.